સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને હોલ ટિકિટ સાથે ભગવત ગીતા ભેટ અપાઈ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ સંચાલિત શ્રી સ્વામિનારાયણ Secondary and Higher Secondary School, Gujarati અને અંગ્રેજી માધ્યમ, સલવાવ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા માટેની હોલ ટિકિટનું વિતરણ કાર્યક્રમ પવિત્ર વાતાવરણમાં યોજાયો હતો. કાર્યક્રમ શિક્ષાપત્રી હોલમાં પૂજ્ય કપિલ સ્વામીજીના નેજા હેઠળ યોજાયો હતો. પ્રતિષ્ઠિત કાર્યક્રમ દરમિયાન દરેક વિદ્યાર્થીને હોલ ટિકિટ સાથે શ્રીમદ ભગવદ્ ગીતા અને શુભેચ્છા કાર્ડ આપવામાં આવ્યા હતા, જેનાથી વિદ્યાર્થીઓને આધ્યાત્મિક પ્રેરણા સાથે પરીક્ષાની તૈયારી માટે નવી ઉર્જા મળી. આ પ્રસંગે એકેડેમિક ડાયરેક્ટર ડો. શૈલેષ લુહારે વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા વિશે ઉપયોગી માર્ગદર્શન આપ્યું અને સ્ટ્રેસ મેનેજમેન્ટ તથા તૈયારી માટે ઉપયોગી ટિપ્સ આપતા કહ્યું કે મહેનત અને સમર્પણ સાથે પરીક્ષા આપી સફળતા હાંસલ કરો. કપિલ સ્વામીજીએ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપતા કહ્યું કે વિશ્વાસ અને ધૈર્યથી દરેક પરીક્ષા પરાજયવીર બની શકાય છે. ભગવાનના આશીર્વાદથી તમે સફળ થાઓ તેવી શુભેચ્છા. ગુજરાતી માધ્યમના આચાર્ય ચંદ્રવદન પટેલે વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન શાંતિ અને સહનશીલતાથી પ્રશ્નપત્રનો સામનો કરવાની પ્રેરણા આપી. તેમણે સંયમ અને દ્રઢ વિશ્વાસના મહત્વ પર પ્રકાશ ફેલાવતા વિવિધ ઉદાહરણો આપ્યા. અંગ્રેજી માધ્યમની આચાર્ય રીનાબેન દેસાઈએ વિદ્યાર્થીઓને પરીક્ષા પહેલા, દરમિયાન અને પછી કઈ રીતે તૈયારી કરવી અને કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગે ઉપયોગી સૂચનો આપ્યા. પ્રથમથી અંત સુધીમાં કાર્યક્રમમાં એક આધ્યાત્મિક અને ઉત્તેજક માહોલ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમમાંથી પ્રેરણા મેળવી અને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામો લાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. શ્રીમદ ભગવદ્ ગીતા સાથે મળેલી શુભેચ્છા એ વિદ્યાર્થીઓ માટે નિશ્ચિત જ ઉત્તમ માર્ગદર્શક બની રહેશે.
टीचर ये डाउट क्लियर कराएंगे, तो आप बेझिझक यहाँ पे आ सकते हो, टीचर करवा देंगे। फ़ोन करोगे तो फ़ोन पे भी आपको टीचर सारा करवा देगी। वन मोर थिंग, सभी स्टूडेंट्स को सारे क्वेश्चंस अटेंड करने हैं। उसका मतलब ये नहीं कि कुछ भी लिख के आओ, पर वो सब्जेक्ट रिलेटेड आपको उसके अंदर लिख के आना है। मुझे नहीं आता है करके अगर आप छोड़ के आओगे तो वो अच्छा नहीं रहेगा। सो जितना भी आता है, जो भी आता है, नहीं आता है उसमें भी लिखने की ट्राई करनी है, पर वो क्वेश्चन सारे अटेम्प्ट करके आना है। और एक चीज़ बोर्ड के पेपर के लिए मैं बताऊँ, हम लोग पेपर चेकिंग के लिए जाते हैं, कई स्टूडेंट्स क्या करते हैं, जैसे कि लॉन्ग क्वेश्चन है सेक्शन ई में, तो चार क्वेश्चन यहाँ लिखेंगे और एक अच्छा वाला आता था वो आगे लिख दिया, ऐसा नहीं। अगर आपने ई सेक्शन पहले लिखा तो ई सेक्शन पूरा पहले कंप्लीट करो, फिर डी वाला पकड़ा तो डी को पूरा कंप्लीट करो, ऐसे करना है। फिर ऑब्जेक्टिव है उसको पहले अटेंड कर दो, जो नहीं आता है उसके लिए जगह छोड़ छोड़ के आगे जाने वाला मत करना, जो सेक्शन पहले अच्छे से आता है उसको पहले से अटेंड करना। ये सारी टिप्स है, because हम सारे टीचर्स जब पेपर चेक करने जाते हैं तो यहाँ से ही हमको सारी चीज़ें पता लगती हैं।
એનો એક શ્લોક, ઉર્ધ્વ મૂલમ અધઃ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાનિ યસ્તમ વેદ સ વેદવિદ. આને રોજ એક શ્લોક વાંચો એટલે એમાંથી પણ આપણને માનસિક તાકાત મળે.
અને ઈશ્વર આપણી સાથે હોય, આપણે મહેનત કરી હોય, આપણે સરસ અક્ષરે, સુવાચ્ય અક્ષરે, વ્યવસ્થિત પ્રશ્નને સમજીને એનો જવાબ લખીએ તો તમામ પ્રકારની સફળતા આપણા હાથમાં જ છે. પણ એ જ વખતે અધીરા થઈ જઈએ, 10 મિનિટ મોડા નીકળીએ, બાથરૂમમાં ભરાઈ રહીએ, મમ્મી બહારથી બૂમ પાડે, બેટા પરીક્ષાનો ટાઈમ થઈ ગયો, ચાલ જલ્દી નાસ્તો કરી લે, દોડ. એટલે એ જે આખું વાતાવરણ છે ને જીવનને ડોળી નાખે. એટલે 20 મિનિટ પહેલા આપણે ફ્રેશ થઈ જવા જોઈએ. નીકળવાના 20 મિનિટ પહેલા આપણી હોલ ટિકિટ લીધી સાથે ચેક કરી લેવું. ઘણા ભૂલીને જતા રહે પછી દોડધામ થાય, પેલો પરીક્ષા કેન્દ્ર વાળો અંદર ના ઘૂસવા દે. હવે તો પપ્પા લેવા દોડે, ઘરે ફોન કરે, એ પાછું સમય જાય, એટલે અંદરથી અધીરાઈ ઊભી થાય. આવા કેસો બને છે. કાલનું જ કીધું ને, આજના પેપરમાં હું વાંચીને આવ્યો, કાલની જ ઘટના, વાપીની જ. આગળ જૈનનો રથ નીકળતો હતો, દીકરી દીક્ષા લેતી, ટ્રાફિક જામ થઈ ગયો, સમયસર ના નીકળે, બધા જ વાલીઓ ચિંતાતુર. હવે શું, ગભરાઈ ગયા. ગભરાઈ ગયા પછીથી પરીક્ષા ખંડમાં જવું, ગભરાયેલા મનથી પરીક્ષા ખંડમાં જવું એટલે 100% એ આપણને નુકસાન પહોંચાડે. કોઈ પણ પ્રકારની ગભરાહટ નહીં. જે ઘટના ઘટવાની હતી ઘટી ગઈ, હવે એને આપણે સુધારી શકવાના નથી. સાહેબે બે દ્રષ્ટાંત આપ્યા. માનું મૃત્યુ થાય અને એક વિદ્યાર્થી એને કવર કરી લે, માઇન્ડલી પોતાના ફ્રેશ કરી લે, આનાથી મોટી કોઈ ઘટના ના હોઈ શકે જીવનમાં, અને એ સક્સેસ જાય. પરીક્ષાના દિવસે જ હાથ ભાંગે છતાં એ સક્સેસ જાય. શું કામ? માઇન્ડને કંટ્રોલ કર્યું કે ઘટના ઘટી, એ ઘટી એને આપણે દૂર કરી શકવાના નથી. આપણી પાસે એક જ રસ્તો છે, બસ મારે મારી એક્ઝામ સારી રીતે આપવી છે, જે બની ગયું છે એને પછી જોઈ લેશું. તો તમારી સફળતાને કોઈ નહીં રોકી શકે. સમય જાજો નથી લેવો, ભગવાનના ચરણોમાં એ જ પ્રાર્થના કરું.